પોરબંદરમાં મકર સંક્રાંતિના પર્વ દરમિયાન હજારોની સંખ્યામાં પતંગ ઉડાવવામાં આવે છે અને દર વર્ષે વન વિભાગ સહિત વહીવટીતંત્રને પર્યાવરણ તથા પ્રકૃતિ બચાવવા માટે તેમજ પક્ષીઓના જીવ બચાવવા માટે કાર્યરત સંસ્થાઓ દ્વારા લોકોને પક્ષીઓ ઈજાગ્રસ્ત બને નહીં તે માટે અપીલ કરવામાં આવતી હોય છે અને પતંગ સાવચેતીપૂર્વક ચગાવવા માટે જણાવવામાં આવતું હોય છે. પરંતુ તેમ છતાં દર વર્ષે મોટી સંખ્યામાં પક્ષીઓ પતંગની કાતિલ દોરીનો ભોગ બનીને ઈજાગ્રસ્ત બને છે. હાલમાં પોરબંદરના પક્ષી અભયારણ્ય ખાતે આ પ્રકારના ઈજાગ્રસ્ત બનેલા પક્ષીઓ દયનીય સ્થિતિમાં જીવન જીવી રહ્યા છે. પાંખો કપાઈ ગઈ હોવાથી તેઓ ફરીથી તેમના વતન સુધી ઉડીને જઈ શકતા નથી. તેના કારણે ના છૂટકે પોરબંદરના આજીવન મહેમાન બનીને રહેવું પડે છે અને ખૂબ જ ઠંડીમાં રહેવા ટેવાયેલા આવા પક્ષીઓને ગરમીમાં પણ દિવસો પસાર કરવા પડે છે. આવતા વર્ષે મકર સંક્રાંતિ પર્વે ફરીથી આવી પરિસ્થિતિનું નિર્માણ થાય નહીં તે માટે વધુ લોકજાગૃતિ જરૂરી બની છે.
સંક્રાંતિનો તહેવાર એ ભલે માનવીઓ માટે ખુશીનો તહેવાર હોય, પરંતુ અનેક પક્ષીઓ માટે આ તહેવાર માતમમાં ફેરવાઈ જાય છે, કારણ કે પોરબંદર એ પક્ષીનગર છે અને હજારો કિલોમીટર દૂરથી અનેક માઇગ્રેટરી બર્ડ્સ છે તે શિયાળા દરમિયાન અહીંયા આવતા હોય છે અને પતંગ રસિયા પોરબંદરવાસીઓ જાણીએ અજાણીએ અનેક પક્ષીઓ છે તેમની પાંખો દોરાથી કાપી નાખતા હોય છે. કાતિલ દોરાથી પતંગ ઉડાડવાની મનાઈ હોવા છતાં દર વર્ષે ખ્યાલ છે કે ચાઇનીઝ દોરીનું ધૂમ વેચાણ થતું હોય છે અને તેના કારણે જે પતંગના દોરા છે તેમાં પક્ષીઓ છે એની પાંખો કપાઈ જાય છે. આપણે જોયા તે દ્રશ્યો છે એ અનેક માઇગ્રેટરી બર્ડ્સના છે કે જે હજારો કિલોમીટર દૂરથી પોરબંદરના મહેમાન બને છે અને મકર સંક્રાંતિના પર્વ દરમિયાન તેમની પાંખો કપાઈ જાય છે. તેના કારણે ફરજિયાતપણે તેઓને પોરબંદરના મહેમાન બનીને આજીવન જિંદગી વિતાવવી પડે છે. આમાં અમુક પક્ષીઓ એવા છે કે જેઓ માઇનસ ડિગ્રીમાં રહેવા ટેવાયેલા હોય છે, કાતિલ ઠંડીમાં તેઓ રહેવા ટેવાયેલા હોય છે, પરંતુ તેઓને ઉનાળાની 35થી 40 ડિગ્રીની કાળઝાળ ગરમીમાં પણ પોતાની જિંદગી પસાર કરવી પડે છે. ત્યારે પોરબંદરના પતંગ રસિયાઓને ખાસ અપીલ એ કરવામાં આવે છે કે પતંગ ચગાવતી વખતે ખાસ પક્ષીઓનું ધ્યાન રાખવું જોઈએ. તેમજ અહીંયા વન વિભાગ દ્વારા પક્ષીઓની જે દરકાર લેવામાં આવી રહી છે ત્યારે તેની જાળવણી માટે જે કંઈ પણ પ્રવૃત્તિઓ થઈ રહી છે તેમાં સહભાગી બની અને લોકોએ પણ સહકાર આપવો જોઈએ. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.